બનાસકાંઠાના વાવ તાલુકાના દૈયપના ખેડૂતોએ દૈયપ માઇનોર કેનાલમાં પાણી ન મળતા ખેડૂતો પરેશાની. સાંસદ સુધી રજૂઆત કરવા છતાં પણ પરિણામ શૂન્ય. કેનાલમાં પાણી આપવાની માંગ યથાવત. જોકે વાવ પંથકમાં છેલ્લા કેટલાક સમયથી છેવાડાના નર્મદાના નહેરનો મુદ્દો ટોપ ઓફ the town બની ગયો છે. જો કે ક્યાંક કેનાલો તૂટે છે તો ક્યાંક છલકાય છે તો ક્યાંક કોરી ધાકોર પડી છે. જ્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો વાવના દૈયપ માઇનોરની એક વાત કરીએ તો શિયાળુ પિયતની સિઝન પૂરી થવા આવી છે છતાં હજી સુધી કેનાલમાં પાણીનું ટીપું આવ્યું નથી. ખેડ ખાતરને બિયારણમાં ખેડૂતોએ લાખોનો ખર્ચ કરી નાખ્યો છે, જ્યારે હજુ સુધી દૈયપના ખેડૂતોને માઇનોર કેનાલમાં એક પણ ટીપું પાણી મળ્યું નથી. તો હવે ક્યારે મળશે અને ખેડૂતો ક્યારે કરશે પિયત? જો કે બે પાંચ દિવસોમાં પાણી નહીં મળે તો ખેડૂતોનું મોંઘાદાટ બિયારણ અને ખાતરનું વળતર કોણ આપશે? ખેડૂતો દેવાદાર બની જશે. જો કે જવાબદાર તંત્ર સામે ખેડૂતોએ રોષ ઠાલવી રહ્યા છે. ત્યારે ખેડૂતો કહી રહ્યા છે કે અધિકારીઓ એવું કહે છે કે રાધા નેસડાના ખેડૂતો પાણી નહીં મળે તો કેમ નહીં મળે અને શું છેવાડાના આવેલા ગામોમાં અવતાર લેવો ગુનો છે? તો છેવાડાના ગામડાઓને પણ પાણી મળતું નથી તો કેમ નથી મળતું તેવા અનેક સવાલો ખેડૂતો સરકાર સામે કરી રહ્યા છે. Bharat Chaudhary, D P news, Vav.
માં આ ખેતર જુઓ, કોરું જ પડ્યું છે, હજી સુધી પાણી મળ્યું નથી. આ ખેતરની અંદર કમાડો પીધો નથી. ત્રણ મહિનાથી વાવો દીધેલો પડ્યો છે, હાવ કોરો. હજી ક્યાંય કમાડો પલાળેલો હોય તો તમે જુઓ. અને આ કેનાલની અંદર ત્રણ મહિનાથી પાણી મળતું નથી. ખેડૂતો બધા રાહ જોઈને બેઠા છે. આ ભાગઘાત કરવા પણ તૈયાર છે. હવે કોઈ ખેડૂતને ઉવારો છે નહીં.
છેલ્લા ત્રણ વર્ષથી મોટી બોધલ છે, એની અંદર પાણી આવતું નથી. અમારો ખેડૂતનું માનવું એવું છે કે આ મોટી સક્સેસ શું આપ નથી. મોટિયાની અંદર પાણી ગત ત્રણ સાલથી આવ્યો આપ નથી અને અમારો આખો આઠસો ખેડૂતનો બધો પાક નિષ્ફળ થાય અને દર વર્ષે આ આ પ્રોબ્લેમ બને છે અને અમારે પાણી મળતું નથી. પેલા લોકોને કહેવા જઈએ એટલે કે પાણી આવે છે આવે છે ને છેલ્લો ગાબડો કાવની શેમાં પડી જાય છે. દર વર્ષે પાણી વધારે મેલે છે, તે છતાં અમને પાણી પણ મળતું નથી. અમારો આઠસો નવસો ખેડૂતનો આખો પાક નિષ્ફળ થાય છે દર વર્ષે.
મારું નામ મહેન્દ્રભાઈ દૈયપ ગામનો. કારણ કે માઇનર એક દૈયપનો હજી સુધી ત્રણ વર્ષથી રવિ પાકમાં પાણી મળતું નથી. વારંવાર રજૂઆત કરતા કાલે સંસદ સાહેબને પણ રજૂઆત કરી શકીએ છીએ, એમણે લેખિતમાં આલી દીધું છે, પણ હજી સુધી પાણી મળતું નથી. ત્રણ સાલથી અમારો રવિ પાક નિષ્ફળ જાય છે અને દૈયપ માઇનરની અંદર પાણી છોડવામાં આવતું નથી. જો આવે તો કેનાલ તોડી નાખે એટલું છોડે છે, નકા પાણી છોડતા નથી. અને હાલ સુધી અમારા ખેતરમાં કોરા પડ્યા છે, હજી પાણી મળ્યું નથી. તે આ કેનાલની અંદર ગમે તેમ કરી મને પાણી આપે, નકા કોઈ અમારા ખેતરની પાકનું નુકસાન ભરી આપે એવી રજૂઆત કરી કરવા માગો છો. અમે મીડિયાના માધ્યમથી કહેવા માગો કે કર્મચારીને આ જાણ કરે. કોઈ સરકાર અમારી રજૂઆત સાંભળતી નથી. અમે બધે રજૂઆત કરી શક્યા છે.